ॐ શ્રી સદગુરુ પરમાત્માય નમો નમઃ.
મારી આધ્યાત્મિક યાત્રા ના પહેલાંના વિડીયોમાં તમે સાંભળ્યું કે કેવી રીતે જીવંત સદગુરુ બટુકાનંદનો દિવ્ય સત્સંગ, દિવ્ય અમૃતવાણી સાંભળતા ધ્યાનમાં દિવ્ય ઉર્જા મળતી હતી, દિવ્ય ચેતનાની અનુભૂતિ થતી હતી, દિવ્ય સકારાત્મક ઉર્જાની અનુભૂતિ થતી હતી અને ધ્યાનમાં બેસતા પહેલાં બટુકાનંદની અમૃતવાણી સાંભળવા માત્રથી એક ગુરુ ઉર્જા સાથે હું જોડાઈ જતી હતી. હવે બટુકાનંદે જેમ સત્સંગમાં કહ્યું કે સૂર્ય સાધના અદ્ભુત અને દિવ્ય છે અને સૂર્ય સાધનાથી શારીરિક ફાયદો તો છે જ, માનસિક અને આધ્યાત્મિક પ્રગતિ પણ થાય છે. એટલે કે સૂર્ય સાધનાથી સર્વાંગિક પ્રગતિ થાય છે. તો આ સત્સંગ સાંભળ્યો કે તરત જ ભીતરમાં એ નિશ્ચય કર્યો કે હવે આજથી જ દરરોજ સૂર્ય સાધનામાં બેસીશ. શિષ્ય એટલે કે જેને પલે પલ જાણવાની જિજ્ઞાસા હોય, તૈયાર થવાની જિજ્ઞાસા હોય, પહોંચવાની જિજ્ઞાસા હોય, પુરુષાર્થમાં બેસવાની જિજ્ઞાસા હોય, આગળ નીકળવાની જિજ્ઞાસા હોય, એને શિષ્ય કહેવાય. સદગુરુ બોલ્યા કે તરત જ આચરણમાં લઈ લે એ શિષ્ય કહેવાય છે. નહીં તો તમે ગમે તેટલું જ્ઞાન સાંભળો, ગમે તેટલો સત્સંગ સાંભળો, પણ જો તમે તે સત્સંગને, તે જ્ઞાનને આચરણમાં જ ન લો તો તેનો કોઈ અર્થ નથી. સદગુરુનું જ્ઞાન સાંભળ્યું, સદગુરુનો સત્સંગ સાંભળ્યો, તરત જ એ જ ક્ષણે એ અમલમાં આવી જવો જોઈએ, એ આચરણમાં આવી જ જવો જોઈએ, તો જ શિષ્યની પ્રગતિ થાય છે.
આ તો સદગુરુએ આજે જ્ઞાન પીરસ્યું, અમલમાં 10 વર્ષે આવે, અમલમાં આચરણમાં 15 વર્ષે આવે, તો એનો કોઈ અર્થ નથી. તો તમે રહી જશો પાછળ. આજે અત્યારે વર્તમાનમાં હાલ જ સદગુરુએ જે કહ્યું એ તરત જ જેને આચરણમાં આવી જાય ને એ ખૂબ જ જલ્દીથી પ્રગતિ કરી શકે છે. હવે આ ગુરુ ઉર્જા સાથે નાતો ફક્ત આ જન્મનો ન હતો. આ સાધના, આ લગ્ની ફક્ત આ જન્મની ન હતી. આ તો જન્મો જન્મનો નાતો છે. જન્મો જન્મથી ગુરુ ઉર્જા સાથે જોડાયેલી છું, એટલે જ તો આ જન્મમાં તરત જ ગુરુ ઉર્જા સાથે સંપર્ક સ્થાપિત થઈ ગયો, તરત જ સદગુરુનું જ્ઞાન હૃદયમાં ઉતરવા લાગ્યું, તરત જ તે આચરણમાં આવી ગયું. એના માટે કોઈ પ્રયત્ન નથી કરવા પડ્યા, આ તો થઈ ગયું. જે થઈ જાય એની કૃપા કહેવાય, જે થઈ જાય એને પ્રસાદ કહેવાય. એના માટે કોઈ પુરુષાર્થ ન કરવો પડે, એ આચરણમાં આવી જ જાય, શુદ્ધિકરણ થઈ જ જાય, સાધનામાં બેસી જ જવાય, પહોંચી જ જવાય. એ કૃપા કહેવાય, એ મહાપુરુષોનો પ્રસાદ કહેવાય. અને આધ્યાત્મિક માર્ગ, આ ભક્તિ માર્ગ તો એટલો દિવ્ય છે કે અહીંયા પ્રયત્નને કોઈ સ્થાન નથી કે તમે કહો કે મેં આટલા પ્રયત્ન કર્યા ને આ મળ્યું, આટલો પુરુષાર્થ કર્યો ને આ મળ્યું. ના, અચાનક મળી ગયું, થઈ ગયું, એ જ તો કૃપા છે. કે ખબર ન હોય અને ધ્યાનમાં બેઠા સમાધિ લાગી ગઈ, અચાનક અચાનક ભજનનું પ્રાગટ્ય થઈ ગયું, અચાનક જ અનુભૂતિઓ થઈ, અચાનક જ પરમાત્મા મળી ગયા. આ બધું અચાનક થાય. પણ શિષ્યએ પુરુષાર્થ તો ચાલુ રાખવો જ પડે. ક્યારે કૃપા વરસે કંઈ નક્કી નહીં. એટલે કૃપા વરસે ત્યારે એ કૃપા ગ્રહણ કરી શકીએ એટલી પાત્રતા તો શિષ્યએ નિર્માણ કરવી જ જોઈએ. તત્પર, તૈયાર જ. જ્યારે કૃપા થઈ મળી ગયું. ઘણી વખત ઘણા શિષ્યોને કૃપા થાય પણ તે તૈયાર ન હોય, પાત્ર કાણું હોય, પાત્ર નાનું હોય, એટલે એ કૃપાને એ પચાવી શકતા નથી, કૃપાને હૃદયમાં રાખી શકતા નથી. કેમ કે તૈયાર નથી. પહેલાં તૈયાર થાવ, પહેલાં ઘડાવો, પહેલાં તમારું પાત્ર શુદ્ધબુદ્ધ ચૈતન્ય રાખો, તો આ ગુરુ પ્રસાદને તમે ઝીલી શકશો. નહીં તો જો તમારા પાત્રમાં કૂડો હશે, જો તમારા પાત્રમાં કચરો હશે, તો પછી ગમે તેવું અમૃત હશે તો એ ઝેર બની જશે. વાટકીમાં એક ચમચી ઝેર હોય અને એક ઘડો ભરીને અમૃત હોય તોય થઈ જશે ઝેર. માટે પાત્ર, ચિત્તરૂપી પાત્ર ચોખ્ખું ચૈતન્યમય શુદ્ધ રાખો તો આ ગુરુ ઉર્જા તમે ખૂબ જલ્દીથી ગ્રહણ કરી શકશો. હવે પરમ તત્વને જાણવાની જિજ્ઞાસા, પરમ તત્વને જાણવાની લગની તો હૃદયમાં ખૂબ જ હતી, ખૂબ જ તાલાવેલી હતી, પણ હજુ તો માત્ર સદગુરુનું સાનિધ્ય મળ્યું હતું, થોડો સત્સંગ મળ્યો હતો અને જીવનમાં આટલું બધું પરિવર્તન એ ખરેખર અલૌકિક હતું, દિવ્ય હતું. આવું પરિવર્તન જીવનમાં ક્યારેય થયું ન હતું. ભલે ગમે ત્યાં જઈને દર્શન કર્યા તો પણ આટલું પરિવર્તન ન થયું હતું. કેમ કે સદગુરુ એ તો જાગ્રત તીર્થ છે, જાગતું તીર્થ એ સદગુરુ છે અને સદગુરુ જીવંત ચેતના છે. એક જીવંત ચેતના સામે પણ ચેતના જીવંત કરી શકે છે. એક જીવંત સદગુરુ જે પોતે મહાન પરમપદને પામી ગયા છે, જેને મોક્ષની અવસ્થા પ્રાપ્ત થઈ ગઈ છે, જે જીવન મુક્ત છે, જે શરીરમાં રહેવા છતાં નિરાકાર ચૈતન્યમાં ભળી ગયેલા છે, એ સદગુરુ પોતાની દ્રષ્ટિથી, પોતાની કૃપાથી શિષ્યને પણ એ સ્થિતિએ પહોંચાડી દે એ શક્તિ ફક્ત સદગુરુમાં છે. તો બટુકાનંદની અમૃતવાણી સાંભળીને આજે સૂર્ય ઉદય થયો એ પહેલાં જ સૂર્યની રાહ જોઈને ઊભી હતી. હકીકતમાં આજે સૂર્યદેવની રાહ જોવામાં, સૂર્યદેવ ક્યારે આવશે એ રાહમાં એટલો આનંદ હતો કે એનું વર્ણન ન થાય. બસ ધીરે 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 આંખો મારી આકાશ તરફ હતી અને સૂર્યદેવ ક્યારે આવશે, ક્યારે આવશે એ ભજન ચાલી રહ્યું હતું. અને આ ભજનથી વિચારો તો જાણે જતા જ રહ્યા હતા. ના ભૂતકાળના વિચાર, ના ભવિષ્યના વિચાર, ના કોઈ ચિંતા, કશું જ નહીં. બસ હું અને સૂર્યદેવ એ સિવાય કંઈ યાદ જ આવતું ન હતું. તો બસ એકે ટસે સૂર્યદેવની રાહ જોઈ રહી હતી.
ધીરે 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 દિવસ ઉગ્યો અને સૂર્યદેવ પ્રગટ થયા. સૂર્યદેવના અલૌકિક અને દિવ્ય દર્શન કર્યા કે હે સૂર્યદેવ, હે સૂર્યદેવતા, ઉર્જાનો સ્ત્રોત, ચેતનાનો સ્ત્રોત એવા હે સૂર્યદેવતા, મારી ભીતર જે પણ નકારાત્મકતા હોય, જે પણ અશુદ્ધિ હોય તેને દૂર કરો અને મને સકારાત્મક ઉર્જા આપો, સકારાત્મક ચેતના આપો, મને દિવ્ય ચૈતન્ય પ્રદાન કરો. હે સૂર્યદેવતા, મારી નકારાત્મકતાને દૂર કરો. આવી પ્રાર્થના કરી. હૃદયમાં ભીતરમાં ખૂબ આનંદ થયો, હૃદય જાણે હળવું થયું, એકદમ શાંતિની અનુભૂતિ થઈ. સૂર્યદેવ ધીરે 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 પ્રગટ થયા એટલે મેં ધ્યાનમાં બેસતી હતી એ આસન લીધું, આસન પર પદ્માસનવાળી ને બેસી ગઈ. બેસીને બંને હાથ આ રીતે ઘૂંટણ પર રાખ્યા અને જ્યારે સૂર્યદેવ એકદમ આકાશમાં આવી ગયા ને ઉપર, ત્યારે સૂર્યદેવની સામે બેસી અને આંખ ખુલ્લી રાખીને સૂર્યદેવને પ્રણામ કર્યા અને પછી સૂર્યદેવની સામું જોવા લાગી. જેવું સૂર્યદેવની સામું જોયું એટલો તેજ પ્રકાશ, તેજ કિરણો, જાણે સૂર્યમાંથી સકારાત્મક કિરણો મારી તરફ આવી રહ્યા હોય, જાણે મને દિવ્ય ઉર્જા મળી રહી હોય, એક દિવ્ય ચૈતન્ય મળી રહ્યું હોય તેવી અનુભૂતિ થતી હતી. સૂર્યદેવની સામું થોડીક જ સેકન્ડ જોતા આંખમાં સહેજ પાણી આવવા લાગ્યું અને જેમ બટુકાનંદે સત્સંગમાં કહ્યું હતું તેમ સૂર્યદેવ એકદમ ખૂબ જ ઝડપથી ગોળ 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 ફરી જ રહ્યા હતા. બટુકાનંદે કીધું હતું કે શરૂઆતમાં સૂર્યદેવ એકદમ ઝડપથી ગોળ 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 ફરશે, પછી જેમ જેમ સાધનામાં બેસતા જશો એમ એમ એ સ્થિર થશે અને જ્યારે સૂર્યદેવ સ્થિર થાય ત્યારે સમજી લેવું કે તમારું મન સ્થિર થઈ ગયું છે. તો અત્યારે તો સૂર્યદેવ એકદમ ઝડપથી ફરી રહ્યા હતા અને પહેલો જ દિવસ હતો એટલે એકાદ બે મિનિટ થઈ અને આંખો દુખવા લાગી, આંખમાં સહેજ પાણી આવવા લાગ્યું એટલે મેં એક વખત આંખનો પલકારો લીધો અને ફરી સૂર્યદેવની સામું જોયું.
ફરી સહેજ આંખ દુખી, આંખમાં સહેજ પાણી આવ્યું એટલે આંખો બંધ કરી અને ફરી એક વખત સૂર્યદેવની સામું જોયું ને ફરી આંખો બંધ કરી. આમ તો એક જ વખત જોવાનું હોય, પણ આ તો શરૂઆત છે એટલે પહેલેથી જ એટલું બધું ન જોઈ શકાય, એટલે મેં એક બે વખત જોયું અને આંખો બંધ રાખી. તો ભીતરમાં પણ જે સૂર્યદેવના દર્શન કર્યા એવો પ્રકાશ દેખાઈ રહ્યો હતો. ખૂબ જ ઉર્જા અને ચૈતન્ય મળી રહ્યું હતું. આખા શરીરમાં ઉર્જા મળી રહી હતી અને ખૂબ આનંદ આવતો હતો. બસ આજે તો થોડીક મિનિટ જ સૂર્ય સાધનામાં બેસી અને આજે તો એ જ સૂર્ય ગોળ ગોળ ફરતો હતો બસ. અને 5 મિનિટ થઈ પછી સૂર્યદેવને પ્રણામ કર્યા, નમન કર્યા અને પછી જે કાર્ય હતું એ કાર્ય કરવા લાગી. તો તમે પણ દરરોજ આ રીતે સૂર્ય સાધનામાં બેસી શકો છો. જુઓ, સૂર્ય સાધનાથી એક તો મનની એકાગ્રતા થશે, બરાબર? એટલે મન એકાગ્ર થશે તો તમે જે કાર્ય કરશો ને એમાં સફળતા મળશે. બીજું, ચિત્ત સ્થિર થશે. જે દ્રશ્યો દેખાતા જ રહે છે એ દ્રશ્યો ઓછા થશે, ધીરે ધીરે બંધ થઈ જશે. ચિત્ત અંતર્મુખી થશે, બુદ્ધિમાં પ્રકાશ થશે, બુદ્ધિ યોગ મળશે, બરાબર? તમને તણાવ હોય, ડિપ્રેશન હોય, વિચાર બહુ આવતા હોય તો સૂર્ય સાધનાથી એ પણ દૂર થશે. એટલે કે સૂર્ય સાધનાથી શારીરિક, માનસિક અને આધ્યાત્મિક ત્રણેયમાં લાભ થશે. તો તમે દરરોજ સૂર્ય સાધનામાં બેસો અને અનુભવ કરીને જુઓ. તો હવે તો દરરોજે હું સૂર્ય સાધનામાં બેસતી જ હતી. ધીરે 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 સમય વધારતી હતી અને હકીકતમાં સૂર્ય સાધનામાં ખૂબ જ આનંદ આવતો હતો. તમે જેટલું પ્રકૃતિ સાથે રહેશો, પ્રકૃતિની ઉર્જા ગ્રહણ કરશો, એટલો જ તમારા જીવનમાં આનંદ રહેશે. તમે સૂર્ય સાધનામાં બેસો, સાંજે સંધ્યા સમયે પણ આકાશની સામું જુઓ, તમને નિર્વિચાર સ્થિતિ પ્રાપ્ત થશે.
તો દરરોજે સાંજે પણ હું આકાશ સામું 10-15 મિનિટ જોતી હતી. ખૂબ આનંદ આવતો હતો. વિચારો પણ ધીરે ધીરે ઓછા થતા હતા અને એક નિર્વિચાર સ્થિતિ પ્રાપ્ત થતી હતી. તો થોડા દિવસ પછી એક દિવસ જ્યારે સાંજના સમયે હું ધાબા પર બેસી અને આકાશની સામું જોતી હતી તો ખૂબ આનંદ આવતો હતો, ખૂબ ઉર્જા મળતી હતી. વિચારો તો બિલકુલ આવતા જ ન હતા. અને ત્યારે જ અચાનક જ આકાશમાંથી શ્વેત કલરના પુષ્પોની પુષ્પવૃષ્ટિ થવા લાગી. મને આકાશમાંથી નીચે પુષ્પો આવી રહ્યા હતા એના દિવ્ય દર્શન થયા. મેં કીધું, ઓહો, આટલા બધા પુષ્પો આકાશમાંથી, આટલા બધા શ્વેત પુષ્પો. એ પુષ્પો હતા ને એ આટલા ગોળ ચક્ર જેવા હતા. અહીંયા વચ્ચે ગોળ હતું, એની આજુબાજુ પણ ગોળ હતું અને અહીંયા સહેજ ડિઝાઇન જેવું હતું અને શ્વેત કલરના હતા. આમ જોયું ચારે બાજુ તો આખા આકાશમાંથી શ્વેત કલરના રંગોની પુષ્પવૃષ્ટિ થઈ રહી હતી. મેં તો આમ હાથ રાખ્યો તો એ બધાય પુષ્પો મારા હાથમાં આવ્યા અને મારા હાથની અંદર અદૃશ્ય થઈ ગયા. મેં કીધું, ઓહો પરમાત્મા, આ તે કેવું આશ્ચર્ય, કેટલી દિવ્ય અનુભૂતિ. તો ખૂબ રાજી થઈ ગઈ, પ્રસન્ન થઈ ગઈ કે આવું પણ હોય, આકાશમાંથી પુષ્પવૃષ્ટિ. પછી મેં તો ઘરે મમ્મીને કીધું કે જો તો મમ્મી, તને દેખાય છે આકાશમાં પુષ્પવૃષ્ટિ? મમ્મીએ કીધું, ના, મને તો નથી દેખાતી. પછી ભાઈને કીધું કે મને તો આવી રીતે આકાશમાંથી પુષ્પો દેખાય છે, આખા આકાશમાંથી, તને દેખાય છે? તો કે ના, મને નથી દેખાતા. પછી મેં કીધું તો મને જ દેખાય છે. થોડી વાર એ જ પુષ્પો જોયા અને પછી અચાનક જ એ પુષ્પવૃષ્ટિ અદૃશ્ય થઈ ગઈ. મેં કીધું, એટલી વારમાં અદૃશ્ય પણ થઈ ગયા. મને તો ખૂબ આનંદ આવ્યો કે આવી અનુભૂતિ તો જીવનમાં પહેલી વાર થઈ કે આકાશમાંથી પુષ્પવૃષ્ટિ.
તોય થોડી વખત આકાશ સામું જોયું, પણ પછી તો પુષ્પવૃષ્ટિ દેખાતી ન હતી. એટલે પછી હું નીચે ઉતરી સીડીએથી અને મારું કાર્ય કરવા લાગી. હવે જે પણ કાર્ય કરતી, પણ મારું ચિત્ત તો આ અનુભૂતિઓ પર જ હતું કે દરરોજે અદ્ભુત અને દિવ્ય અનુભૂતિઓ થાય છે. આ આધ્યાત્મિક માર્ગ કેટલો અદ્ભુત છે, કેટલો દિવ્ય છે, કેટલો અલૌકિક છે. પછી મેં વિચાર્યું કે જ્યારે બટુકાનંદના ચરણમાં જઈશ ને ત્યારે બટુકાનંદને આ અનુભૂતિ અવશ્ય કહીશ. એવું વિચારીને હું ખૂબ રાજી થઈ અને પરમાત્માને ખૂબ ધન્યવાદ આપ્યો કે હે પ્રભુ, આ થોડા સમયના જીવનમાં આવા બ્રહ્મવેતા મહાપુરુષનું સાનિધ્ય મળ્યું, અનુભવ સિદ્ધ મહાપુરુષનું સાનિધ્ય મળ્યું, એ આપની બહુ મોટી, બહુ જ દિવ્ય કૃપા છે. હવે આ જ આધ્યાત્મિક માર્ગના વિચાર, ચિંતન હર હંમેશ રહેતું જ હતું કે ભીતરમાં આવી તો કેટલી દિવ્ય અનુભૂતિઓ હશે, કેટલી દિવ્ય દિવ્ય અનુભૂતિઓ થતી હશે. આ બધા મહાપુરુષો જે પરમ કક્ષાએ પહોંચી ગયા એ મહાપુરુષોને પણ આવી અનુભૂતિઓ થઈ હશે, એ મહાપુરુષોને પણ આટલો આનંદ આવ્યો હશે. પછી મેં વિચાર્યું કે હા, એમને તો આજથી પણ વધારે મળ્યું હશે, તો જ ભગવાન બની ગયા, તો જ મહાપુરુષ બની ગયા ને. આવું દિવ્ય ચિંતન ચાલી જ રહ્યું હતું અને જોડે જોડે આ આધ્યાત્મિક યાત્રા પણ આગળ ને આગળ ચાલી રહી હતી. તો આધ્યાત્મિક યાત્રાની બીજી અનુભૂતિ હું આપ સર્વને આગળના વિડીયોમાં કહીશ. આધ્યાત્મિક માર્ગમાં આગળ વધવું હોય, પ્રગતિ કરવી હોય તો નિયમિત સત્સંગ સાંભળો. સત્સંગ સાંભળતા સાંભળતા એને થોડો થોડો એક ડાયરીમાં લખતા પણ જાઓ, જેનાથી એ શબ્દો, એ ઉર્જા તમારા ચિત્તમાં રહેશે, એ વાક્યો તમારા ચિત્તમાં રહેશે. પછી જ્યારે તમને સમય મળે ત્યારે ફરી એ સત્સંગ વાંચો કે ફરી સાંભળો તો તમને ખૂબ આનંદ આવશે. અને ઘરે બેઠા જ આ સત્સંગ વિડીયો દરેક મનુષ્યને શેર કરી ગુરુ કાર્ય અવશ્ય કરો. તો મારી આધ્યાત્મિક યાત્રાના બીજા જે પણ વિડીયો છે તે બધા જ વિડીયોની પ્લેલિસ્ટ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.